સુરતની ખાનગી શાળા ખાતે ઝોન વન દ્વારા મહિલાને બાળકોને લગતા કાયદા તથા સાયબર ફ્રોડ અંગે માહિતી આપવા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આઈપીએસ વબાંગ જમીર સહિતના અધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા. સુરત શહેરના સીમાડા નાકા વિસ્તારમાં આવેલા આશાદીપ વિદ્યાલય ખાતે ઝોન વન ટુ દ્વારા નવા કાયદા અંગે જાગૃતિ, મહિલા અને બાળકોને લગતા કાયદા અને સાયબર ફ્રોડ વિશે સુરત શહેરના નાગરિકોને પોલીસે જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં સ્કૂલના બાળકોને વાલીઓ તેમજ ઝોન વન વિસ્તારના નાગરિકોને ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેર આઈપીએસ વાબાંગ જામીર સાથે ઝોન વન ડીસીપી ભક્તિબા ડાભી, એસીપી we are Patel તેમજ ઝોન વન વિસ્તારમાં આવેલા પુણા, સરથાણા, કાપોદ્રા, સારોલી અને વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો સહિત કર્મચારીઓ દ્વારા સુરત શહેરની જનતાને નવા કાયદાની સમજણ આપી લોકોને ડર સામે કઈ રીતે લડત આપવી તેની જાણકારી આપવામાં આવી હતી.
આજે ડીસીબી ઝોન વનના જે કાર્યક્ષેત્રના રહેતા અ, બહેનો અને મહિલાઓ અને બાળકો અ, માટે જે નવા ક્રિમિનલ લોસમાં અલગ અલગ જોગવાઈ કરવામાં આવેલ છે, આના વિસ્તૃત જાણકારી આપવા માટે એક સેમિનાર આ કોલેજમાં રાખવામાં આવેલ છે. અને અ- અત્યારે આ જે સેમિનાર ચાલુ છે, સેમિનાર બે કલાક માટે રહે છે અને જે અ, પોલીસના ઇન્વેસ્ટિગેશન કઈ રીતે અ, નિષ્પક્ષ રીતે થવાનું જે વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે અને ફરિયાદી અને ભોગ બનનાર માટે અલગ અલગ અ, સુવિધાઓ ગો- અ, ઊભા કરવામાં આવેલ છે અને અ, કેવી રીતે એવો સમયસર જે અ, તમામ પ્રોસિડિંગ્સ પૂરો થાય, આ પ્રકારની જે જોગવાઈ કરવામાં આવેલ છે, આના વિષયો પર અ, બધા જાણકારી આપવામાં આવશે.
સુરતમાં વધી રહેલા સાયબર ક્રાઇમના બનાવો સાથે મહિલાઓ તથા બાળકો પરના ગુનાઓ અટકાવવા લોકોને જાગૃત કરવા surat police દ્વારા અલગ અલગ વિસ્તારમાં જાગૃતતા કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. Bureau report, G twenty news.